ફેમિલી, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. માતા જય માતાજી બધાને, જય મા મોગલને, બાપા સીતારામ. આજે હું તમને મકાન બતાવવાનો છું, કારણ કે ઘણા સમય પછી વીડિયો ચાલુ કર્યો છે. તો આ છે અમારું ફળિયું. આમું દેખાય એ રસોડું છે આવડું, અને આ ટ્રેક્ટર પીડ્યું છે ફળિયામાં. આવું કંઈક વાતાવરણ છે. વાતાવરણ સારું છે, પણ વરસાદ કંઈ આવતો નથી. આ ગાડી છે અમારી, હવે ગાડી છે. હાલો, વીડિયો બને રહેજો, હું તમને મકાને બતાવું. આ છે બકાલું. ઘેરે મારા બાએ સોંપ્યું છે, એટલું એવડું એવડું થયું છે. આવું કંઈક બકાલું છે. અને આ ફળિયું છે અમારું અહીંથી આમ. આ બધું આ ફળિયું છે. આ છે મકાન. આવા કંઈક મકાન છે, હમણાં બનાવ્યા હજી થોડોક સમય થયો. હાલો, ઉપર જઈને થોડોક નજારો બતાવું તમને. આવા કંઈક મકાન છે.
બધું આવું છે, ફળિયું ને બળિયું. આ ગાડી છે, આવું બધું છે અલગ અલગ. ઘણા સમય પછી વીડિયો ચાલુ કર્યો છે, કારણ કે હીરામાં જવાનું હોય એટલે કાંઈ ટાઈમ રહે નહીં. આજ રજા હતી, મેં કીધું થોડીક વીડિયો બનાવી. આ પાણીના ટીપણા છે, આ રસ્તો છે અહીંથી અમારે આવવાનું. આવું કંઈક વાતાવરણ છે. હાલો તો વિડીયોમાં બને રહેજો, આગળ પણ બતાવીશ. હજી વીડિયો ઘણો બાકી છે. વાડીએ જાઉં તો વાડીનો નજારો પણ બતાવી. વીડિયો બનાવી રહેજો.
મોડે ફોન નહીં કરે.
ચાલો ફેમિલી, તો આપણે વાડીએ પહોંચી ગયા. તમને વાડી બતાવી દઉં. આમ તો આગળના વિડીયોમાં તમને બતાવેલી છે એકવાર, તો તો આપણે ફરીથી બતાવી, કારણ કે અત્યારને પહેલાં કાંઈ હતું આવેલું ને અત્યારે તો કંઈ છે નહીં, એટલે તમને પાછી બતાવું. અત્યારે તો બધું કોરું છે. આ વાડીએ ફરજો છે. અને આ કંઈક અમારી વાડી છે આવી. અત્યારે કંઈ ભાવ્યું નથી. આ બધી આપણા લીમડા દેખાય ત્યાં સુધી છે આમનું. બધી તો આમ આ ગાડી છે, અમારા બાપુના આવી ગયેલા છે અત્યારમાં વાડી. આવી કંઈક વાડી છે. આ છે અમારા વાડીનો ફરજો. હાથી છે, લાઈન પડીને બધું એમને પીડ્યું છે. અત્યારે તો કંઈ જરૂર હોય નહીં. સામે મારા બાપુ એટલે આવે ને વાયર બાંધે છે ઝટકાનો. અને આ છે ફરજો, કન્ટિન્યુ બધું છે.